કેશોદ તાલુકાના મોટી ઘંસારી BPL પ્લોટ વિસ્તારમાં ભૂમાફિયા બેફામ બન્યા. કેશોદ તાલુકાના મોટી ઘંસારી ગામની જમીનમાં ભૂમાફિયાઓનો આતંકથી સરપંચ પ્રતિનિધિ અને ગ્રામજનો દ્વારા અવારનવાર ફરિયાદ છતાં તંત્રએ ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા આવ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું અને સરપંચ પ્રતિનિધિને આશ્વાસન આપ્યું.
મારું નામ મહેશભાઈ સોજીભાઈ બાણુગારિયા, મોટી ઘંસારી ગામનો વતની છું, સરપંચ પ્રતિનિધિ છું. આજે ખાણ ખનીજ વિભાગને અવારનવાર તંત્રને ઝાઝી ફેરી રજૂઆત કરી, લેખિતમાં, મૌખિકમાં, ફોન દ્વારા ઝાઝી ફેરી આપવામાં આવી છે. કેટલી ફેરી આજે તમે અહીં જોઈ શકો છો કે એ કેવડો ખાડા થઈ ગયા છે, ક્યાંય અત્યારે માટી ભરાઈ ભરાઈને બહાર નીકળી જાય છે. કેટલી ફેરી અત્યારે અમુક કેટલી ફેરી આજે ઝાઝી ફેરી કે ભાઈ કીધેલું છે કે ભાઈ અહીંયા થડ તપાસ કરો, થડ તપાસ કરો, તો આજે એ લોકો આજે આવી અને અમને મોટું આશ્વાસન દઈને ગયા છે અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ 2 દિવસની અંદર અમે થડ તપાસ પાછું કરશું અને માપણી કરશું અને અમે કાંઈ પણ હશે તો અમે પોતે એવું કામ કરી અને અમે પકડવામાં આવશે એવું અમને આશ્વાસન દઈને ગયા છે. આજે તમે જોઈ શકો છો ફરતી બાજુ કે આ કેવડો જળ મોટો ખાડો થઈ ગયો છે. આજે સરકાર ગૌચરને બચાવવા માટેના પ્રયત્ન કરે છે, અમે પંચાયત પણ અત્યારે બચાવવાના પ્રયત્ન કરીએ છીએ, પણ અત્યારે અવારનવાર કહેવા છતાં કોઈ આવતું નથી. તંત્ર ઘોર નિંદ્રામાં છે અને ઝાઝી ફેરી પણ કેટલી ફેરી અવારનવાર ફોન કરવા છતાં પણ આવતા નથી. અને આજે ખાણ ખનીજને મૌખિક ફોનથી રજૂઆત કરી, આજે આવ્યા છે અને 2 દિવસનું કહી અને જતા રહ્યા છે. 2 દિવસની અંદર જોવાનું રહ્યું કે હવે શું કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.